રાજકારણમાં લગભગ ઓગણીસો માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદને હેઠળ નુકસાની હતી એમાં હું સોમ મગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા હે પાણી હે ગટરું એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે આ મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયા ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદરની સીટ આવી એમાં તો ગોપાલભાઈ એ આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા તે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્રભાઈનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું અને પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસિજર હોય તમે એકવાર ચૂંટણા હું હાથવાર લઈ રહ્યો આપણે બંને આવતા સોમવારે માનાની અધ્યક્ષશ્રીની અહીંયા જીવ બે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ઉછેરવાના બધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું માં પણ આ મોરબીને યાર્ડ માટે હું તો કાય જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ હતો મને મોરબીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે કે મારી ચેલન ઝીલે છે શું કરવું કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બીને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પીડ્યા તો તમારાય બાપમાં ફેર હે મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ડિસાબર ની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તા ઉપાડો લીધો ઉછાળવાનો ધંધા ઉચકેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આમ કઈ ગોપાલભાઈ કે એવું કઈ હવે છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી ગયો સોમવારે રાજીનામું દેવો અને મારી તૈયાર છે તૈયારી છે મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું અત્યાર સુધી જનતા અન્યાય અત્યાચાર શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે રોડ ખરાબ છે પાણી ભરાઈ જાય છે રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે ટ્રાફિક જામ છે અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જયારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ જ જનતાએ જયારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી તો તમને ગલગલિયા થયા ખુશ થયા આનંદ આવ્યો પણ હવે એ જ જનતા જેને તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયા ને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છે સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હોવ મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોય જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં પાટીલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટીલ ને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને એવું ડેરિંગ હોય તો વગર વગર એની પરમિશન મને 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 ઠપકો આપશે મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો તમને શરમ આવવી જોઈએ તમને એવી શરમ આવી જોઈએ તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે મોરબી વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોષ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલ ને પૂછ્યા વગર પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો ગોપાલ ઇટાલી આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત